યા રિંગોડ ખાતે કાર્યક્રમ યોજાયો કાર્યક્રમ નો પ્રારંભ મંગલાચરણના ચરણ ના ગાનથી કરવામાં આવ્યો સંગીતના તાલે સાંસ્કૃતિક કાર્યક્રમ ડાન્સ ગરબા ફિલ્મી ગીતો નૃત્ય પ્રશ્નોત્તરી વિવિધ રમતો રમી વગેરે રંગારંગ કાર્યક્રમ યોજાયા એનઆરઆઈ માદરે વતન બોડેલી સુરત અમદાવાદ વિવિધ શહેરોમાંથી આવેલા મહાનુભાવો દીકરીઓ કાર્યક્રમના સહયોગી દાતાઓનું શાલ બુકે મોમેન્ટો દ્વારા વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું સૌ પ્રથમ વખત મહિલાઓ દ્વારા યોજાયેલ કાર્યક્રમમાં બહેનો બોડેલીના શૈશવના સંસ્મરણો વાગોળી એકબીજાને હાથમાં હાથ તાલી દઈને હૈયે હૈયા મિલાવીને આંખોમાં હર્ષના આંસુ દ્વારા એકબીજાની ખબર અંતર પૂછતા એક જગ્યા પર મળતા સાથે જ વિખૂટી પડેલી દીકરીઓ પિયરમાં એક સાથે આવી હોય તેવો માહોલ જોવા મળ્યો કાર્યક્રમને પ્રોત્સાહિત કરવા માટે વડીલો આગેવાનોએ બહેનોના કાર્યક્રમ સફળ માટે સુંદર આયોજનમાં સહભાગી બની પ્રોત્સાહિત કરતા જોવા મળ્યા રક્ષાબંધન અને ભાઈબીજના પર્વની યાદ આ કાર્યક્રમ દરમિયાન છતી થઈ હતી ફર્સ્ટ ટાઈમ થયો અને એમાં ખરેખર બધાને ખૂબ જ આનંદ થયો અને આ ઘણા ઘણા લોકો તો પચાસ વર્ષ પછી મળ્યા છે અને એ લોકોને એટલો બધો આનંદ થયો છે અને જે લોકો એ લોકોએ બોલીનીમાં ચાઈ ગણ્યું છે ત્યાં ગણ્યા છે એ લોકો પોતાના સત્સંગો વાગાતા લોકો ખરેખર ખૂબ જ ખુશ થયા છે અને હવે અમને કીધું છે કે ફરી વખત તમે જોબ કરો અને અમને બધાને બોલાવો અને બધાને જોશું બોડેલી મહિલા મી વિંગમાં અમે આજે નવ એક બે હજાર પચીસે અમે અમારો પ્રોગ્રામ આયોજિત કર્યો હતો એકદમ સક્સેસફુલ ગયો છે એમાં અમને બહેનોએ અને ભાઈઓએ પૂર્ણ સહકાર આપ્યો છે અને એ સહકાર માટે અમે એમનો આભાર વ્યક્ત કરીએ છીએ અને આ પ્રોગ્રામ અમારા વર્ષમાં બે ત્રણ થાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ અને અમે એકબીજાને મળતા રહીએ બોડેલીના એનો અમને ખૂબ આનંદ છે Thank you very much.